ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જીભ છે કે જે ખૂબ લપસી રહી છે. રૂપાલાએ ક્ષત્રિયોના વિવાદને છંછોડ્યો ત્યારે હવે કોળી સમાજને Kanu desai છંછેડ્યા છે. નાણામંત્રી Kanu desai કોળી સમાજને લઈ એવી કઈ ટિપ્પણી કરી જેના કારણે હાલ ભારતીય જનતા પાર્ટી ગુજરાતભરમાં કોળી સમાજને મોં બતાવી શકે તે સ્થિતિમાં ન રહી. વિગતવાર વાત કરીએ, કોંગ્રેસના પ્રહાર પણ છે અને રાજકારણ પણ છે, સાથે જાતિગત સમીકરણો પણ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય રીતે ગરમાવો છે અને ખાસ તો આ લોકસભાની ચૂંટણીમાં જો કેન્દ્રમાં કોઈ વિવાદ રહ્યો છે તો parshottam rupalaએ કરેલી ક્ષત્રિય મામલે ટિપ્પણી બાદનો વિવાદ છે. ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટીનો ઠેર ઠેર વિરોધ કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજ મતદાન પણ ભારતીય જનતા પાર્ટીમાં વિરોધ કરવા માટે આહવાન કરી રહ્યો છે, ત્યારે કોળી સમાજ મામલે ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જે વિવાદ છેડ્યો છે તે વિવાદે ફરીથી રાજકારણમાં ગરમાવો લાવ્યો છે. કોળી સમાજ માટે કરેલી ટિપ્પણી ભારતીય જનતા પાર્ટીને ભાવનગરથી લઈ કચ્છ સુધી અને પોરબંદરથી લઈ ઉમરગામ સુધી નડી શકે તે પ્રકારની સ્થિતિ પેદા થશે. વિગતવાર વાત કરતા પહેલા Kanu desai આ કરેલી ટિપ્પણીને તમે સાંભળો.
તો કોળી સમાજમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરવાની જરૂર જ નથી. કોળી સમાજનો ઉમેદવાર હોય તો પણ કોળી સમાજે ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું છે એ સર્વવિદિત છે. અને આપણી જૂની કહેવત છે, પ્રકાશચંદ્રજી, તમારા કાંઠા વિસ્તારમાં ગમે ત્યાં છે, અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળીનો, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે. એટલે કોઈ પણ કોંગ્રેસી સામે બાત ભીડવાની હોય તો આ સમાજે હંમેશા બાત ભીડી છે. અને સાથે સાથે જે રીતે મોદી સાહેબે પ્રોગ્રેસ કર્યો છે, હવે કોંગ્રેસવાળા તો છે જ નહીં, પણ તો આપણે હવે વધારે મતદાન કરીને ધવલભાઈને જંગી બહુમતીથી જીતાડવા જોઈએ.
તમે સાંભળ્યું એ પ્રકારે નાણામંત્રી Kanu desai વલસાડના ચૂંટણી પ્રચાર દરમિયાન એવું કહેતા જણાયા હતા કે કોળિયા કૂંટાય અને ધોળિયા ચૂંટાય. કોળિયા એટલે કોળી, તેની સ્પષ્ટતા પણ Kanu desai કરી છે. માટે વધુ સ્પષ્ટતાની તો કોઈ જરૂર નથી કે આ શબ્દનું પ્રયોજન તેમણે કોમના માટે કર્યું. જો વાત કરીએ વલસાડ લોકસભા બેઠકની તો વલસાડ લોકસભા બેઠકમાં કુલ સાત વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે. તેમાં ડાંગ, વાંસદા, ધરમપુર, વલસાડ, પારડી, કપરાડા અને ઉમરગામ વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. વલસાડ લોકસભા બેઠક એસટી એટલે કે શિડ્યુલ ટ્રાઇબ માટે આદિવાસી બેઠક છે, અનામત બેઠક છે અને ત્યાંથી કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ ચૂંટણી લડી રહ્યા છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીએ જંગે મેદાનમાં ઉતાર્યા છે ધવલ પટેલને. બંને આદિવાસી સમાજમાંથી આવે છે અને આ બેઠક પર ધોળિયા એટલે કે ધોળિયા સમાજ આદિવાસીમાં આવે છે અને કોળી સમાજ જે ઓબીસીમાં આવે છે, અને તેને લઈ કનુભાઈએ ટિપ્પણી કરી છે. તો આ ટિપ્પણી કયા રાજકારણને કારણે કરી હશે તેને આપણે નથી સમજી શકતા, પરંતુ તેના વિપરીત પરિણામો સૌરાષ્ટ્રમાં કઈ રીતે આવી શકે? ભાવનગરમાં, રાજકોટમાં, પોરબંદરમાં, મોરબીમાં, કચ્છમાં, સુરેન્દ્રનગરમાં, આ તમામ વિસ્તારોમાં જોવા જઈએ તો તમામ વિસ્તારોમાં ક્ષત્રિય સમાજ જે પ્રકારે વિરોધ કરી રહ્યો છે તે પ્રકારે જો કોળી સમાજ વિરોધમાં ઉતરે તો ભાજપને આ વિવાદ પરવડે નહીં. આ મામલાને હવે કોંગ્રેસે રાજકીય સ્વરૂપ પણ આપી દીધું છે, તેને લઈ તેઓ પ્રચાર કરી રહ્યા છે. રાજકોટમાં શક્તિસિંહ ગોહિલે પ્રહાર કરતા શું કહ્યું એ સાંભળો.
ગઈકાલે ગઈકાલે Kanu desai નામના એક મિનિસ્ટર છે ભારતીય જનતા પાર્ટીના, એ મિનિસ્ટરે એવું કહ્યું કે આ કોડિયાઓ કૂટાય, કોડિયાઓ એટલે કોળીઓ, પાછા પોતે જ સ્પષ્ટતા કરે છે કે કોડિયાઓ એટલે કોળીઓ, એ કૂટાય અને ધોળિયાઓ ચૂંટાય. હું તમને આ હું તમને આ વિડીયો એટલા માટે બતાવું છું કારણ કે મને એવી ટેવ નથી કે કોઈ આધાર પુરાવા વગરની વાત કરું.
કૂટાય એટલે કોળી, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. મેં ધવલભાઈને એમ જ કીધું છે.
આ કહે છે મીડિયાના મિત્રોને હું આપીશ આ ક્લિપ, મેં મારા ટ્વિટર ઉપર એ મૂકી છે. અરે કોઈ કહેવત પણ હોય તો પણ, અરે ક્યારેક બોલાયું હોય તો પણ, કોઈ પણ જ્ઞાતિનું અપમાન કરવાનો અમને કોઈને અધિકાર નથી. કોડિયાઓ એટલે કોળીઓ, કોડિયાઓ કૂટાય ને ધોળિયાઓ ચૂંટાય. શું આ એક મિનિસ્ટરને શોભે એવા શબ્દો હતા? સમગ્ર કોળી જ્ઞાતિનું અપમાન કર્યું ત્યારે હું અભિનંદન આપીશ એ કોળી યુવાન શૈલેષને કે એણે ચેલેન્જ કરીને આંદોલન શરૂ કર્યું દક્ષિણ ગુજરાતમાં કે કોળીનો દીકરો તમને માફ નહીં કરે ભારતીય જનતા પાર્ટી. આ આ જે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે કોળી સમાજને લઈ જે કરેલી ટિપ્પણી છે કનુ દેસાઈએ તે હવે ભારતીય જનતા પાર્ટીને ભારે પડી રહી છે. ચૂંટણીમાં મુદ્દો બન્યો છે. મતદાનના હવે બસ દિવસો બાકી રહ્યા છે ત્યારે કનુભાઈ દેસાઈએ કરેલો આ બફાટ સામે આવ્યો છે અને બફાટના કારણે કોળી સમાજમાં નારાજગી છે. ખાસ કરીને સુરેન્દ્રનગર બેઠક જોવા જઈએ તો સુરેન્દ્રનગર બેઠક પર કોળી સમાજનું ખૂબ જ મોટું પ્રભુત્વ છે અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પક્ષના ઉમેદવાર પણ કોળી સમાજમાંથી આવે છે, જેમાં કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા કોંગ્રેસના ઉમેદવાર છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુ શિહોરા છે. ત્યાં પણ એક વિવાદ ચાલ્યો હતો ચુંવાળિયા કોળી અને તળપદા કોળીને લઈ, ત્યારે ભાવનગરમાં પણ કોળીઓનું મહાસંમેલન મળ્યું હતું.
તો કોળીઓના આંકડાનો હિસાબ માંડીએ તો ગુજરાતની અંદર કદાચ સૌથી વધારે મતદારોમાં તેમનો સમાવેશ થતો હશે. આ સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના Kanu desai એ કરેલું નિવેદન હવે નફામાં રહેશે ભારતીય જનતા પાર્ટી માટે કે નુકસાનમાં, એ તો મતદાન બાદ જ ખબર પડશે. વધુ સમાચાર, અહેવાલ, વિશ્લેષણ, વિગતવાર અને સટીક સચોટ માહિતીઓ માટે Navajivan News સાથે જોડાયેલા રહો. આ ચેનલને તમે લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.